નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ પાસે માધાપરમાં નંદિનીબેનનું અકસ્માતે મોત થયાને હજુકલાકો થયા છે ત્યાં સ્મૃતિવન સામે બાઇક ચાલકને ટ્રકે હડફેટે લઈ મોત નિપજાવતા અરેરાટી વ્યાપી ગઈ છે. પાંત્રીસ વર્ષના વૈભવનું અકસ્માતે મોત થયું છે અને પાછળ બેઠેલ હેત ગોસ્વામી ઘાયલ થયેલ છે. કચ્છમાં જીવલેણ માર્ગ અકસ્માતના બનાવોની વણઝાર વણથંભી રહી હોય તેમ ગત સાંજે ફરી ભુજના સ્મૃતિવન પાસે યમદૂત સમી ટ્રકે બાઇકને અડફેટે લેતા ચાલક મૂળ બાટવા હાલે ભચાઉના પાંત્રીસ વર્ષીય યુવાન વૈભવ માનસિંહભાઈ પરમારનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું હતું, જ્યારે તેની પાછળ બેઠેલ મિત્ર હેત દિનેશગીરી ગોસ્વામી ઘાયલ થયો હતો. ગઈકાલે સવારે માધાપર પોલીસ ચોકી પાસે કોલેજની શિક્ષિકા નંદિનીબેનને ટ્રેલરે હડફેટે લઈ કચડી નાખ્યાના ગંભીર બનાવના બાદ ગણતરીના કલાકમાં ફરી આ રીતનો કરુણ બનાવ સામે આવતા આ માર્ગ પર બેફામ બની દોડતા ભારે વાહનો પર લોકોમાં રોષ વ્યાપ્યો છે. ગત સાંજે સાતથી આઠ વાગ્યા વચ્ચે સ્મૃતિવનના ગેટથી આગળ સર્જાયેલ આ કરુણ અકસ્માત અંગે જીકે જનરલ હોસ્પિટલની પોલીસ ચોકીમાં નોંધાયેલી વિગતો અને ઘાયલ હેત પાસેથી મળેલી વિગત મુજબ વૈભવ અને હેત સ્મૃતિવનમાં લાઇબ્રેરી વિભાગમાં નોકરી કરે છે. ભચાઉના વૈભવ પરમાર બાઇક નંબર બાઇક ચલાવી અને તેની પાછળ હેતભાઈ બેસી સ્મૃતિવનથી ભુજ તરફ આવી રહ્યા હતા, ત્યારે પાછળથી આવતી ટ્રકે ટક્કર મારતા બાઇકે બેલેન્સ ગુમાવ્યું હતું અને બાદમાં ટ્રકે ફરી બીજી ટક્કર મારી હતી. હેત સાઈડમાં પટકાયો હતો, જ્યારે બાઇક અને વૈભવ પર ટ્રક ફરી વળી હતી. વૈભવનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું અને બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ અકસ્માતના પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવર અને રફીક બાવા એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે જઈ બંનેને જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. ફરજ પરના તબીબે વૈભવભાઈને મૃત જાહેર કર્યા હતા, જ્યારે વીસ વર્ષીય હેતને હાથ પગમાં ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. આ કરુણ બનાવ બાદ હતભાગીઓના પરિજનો અને સહકર્મચારીઓ હોસ્પિટલ દોડી ગયા હતા. પરિજનો પાસેથી મળેલી વિગતો મુજબ બાંટવાનો વૈભવ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલો હતો અને કચ્છમાં લગ્ન થતાં તેની પત્નીની નોકરી bhachau હોવાથી ત્યાં રહેતા હતા.
મારું મારું નામ દિનેશ ગોસ્વામી છે અને અમે રાવલવાડી, નવી રાવલવાડી લાભશુભ સોસાયટી, એમાં મારો દીકરો હેત ગોસ્વામી અને વૈભવભાઈ પરમાર, એ લોકો સ્મૃતિવન લાઇબ્રેરીમાં બંને સર્વિસ કરે છે. સર્વિસ કરીને ઘરે આવ- આવવા માટે નીકળ્યા હતા ત્યાંથી અને અહીંયાથી રસ્તામાંથી પસાર થતા હતા, ત્યાંથી પાછળથી આવીને ટ્રકવાળા ઠોકી, ટ્રકવાળા બ્રેક નથી કરી, આગળ ઠોકાઈ ગયા, પછી આગળ બ્રેક કરીને ભાગી ગયો ગાડી. પોલીસે એની કાર્યવાહી આગળ ચા- ચાલુ છે, કાર્યવાહી કરી રહી છે.
મારું નામ ભરતભાઈ નાઈ. હું કેબિન ખોલવા માટે આવ્યો હતો.
ક્યાં છે તમારી કેબિન?
આ રહ્યું ને રાજકોટ સમાજવાડીની સામે હું આવ્યો એટલે વસ્તી ભેળી થઈ ગઈ, એટલે હું ખાલી જોવા માટે જ આવ્યો.
હા હા.
હું કેબિન ખોલવા માટે આવ્યો હતો પણ ખોલ્યું નહીં, પછી અકસ્માત થયો એટલે.
શું જોયું તમે?
પછી ગાડી વાળો આગળ પડ્યો હતો અને એક લાશ પડી હતી અને એમ્બ્યુલન્સમાં એક જે ભાઈ ઘાયલ હતો, ભાઈને એમ્બ્યુલન્સ લેવા આવી અને બીજી એમ્બ્યુલન્સ પાછી ભાઈને લેવા આવી હતી.
ઘાયલ હતો ભાઈ. એટલે કઈ રીતે એક્સિડન્ટમાં થયો તમે આમ હતા?
એક્સિડન્ટ તો જો લાઇટ પણ નથી, આ લાઇટ પણ નથી અને અંધારામાં જ એક્સિડન્ટ થયો.
અહીંયા લાઈટ નથી,
એક ગાડી કહો તો એ ક્રોસ કરતો હતો, એક બાજુમાં ટેન્કર નીકળ્યું કે એવું કોઈક નીકળ્યું હતું, એ ભાઈ બધા વાતો એવી કરતા હતા, એટલે એ જોયું તો ગાડી પાછળથી ધક મારી દીધી. પછી આટલું મેં જોયું, પાછળ ટચડાણો થોડોક હોન્ડા માથે ચડાવી દીધી ગાડી.
પછી ઢસેડાણું. ડ્રાઈવર શું થયું?
ડ્રાઈવર ભાગી ગયો.
ગાડી મૂકીને ભાગી ગયો.
હા, ગાડી મૂકીને ભાગી ગયો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.